લોકોને રાહત દરે તબીબી સુવિધાઓ ઉપલબ્ધ કરવાના ઉદ્દેશ્યની સાથે અડાજણ પાલ વિસ્તારમાં KRJ ડાયગ્નોસ્ટિક એન્ડ હેલ્થ સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. શ્રી SURAT મોઢ વણિક સાર્વજનિક ટ્રસ્ટ સંચાલિત ડે કેર હોસ્પિટલનો મુખ્ય હેતુ સુરતના લોકોને રેડિયોલોજી તબીબી સુવિધાઓ પૂરી પાડવી અને રાહત દરે તમામ પ્રકારના નિદાન, આરોગ્ય સંબંધિત રોગોનો ઉકેલ આપવાનો છે. આ હોસ્પિટલમાં ચામડીના રોગ, દંત ચિકિત્સક, પેટના રોગો, લેપ્રોસ્કોપી, કિડનીના રોગ, ફેફસાના રોગ, માનસિક રોગો, ન્યુરોફિઝિશિયન, સર્જરી, કેન્સરના રોગો, પેશાબના રોગો, કાન નાકના રોગો, ડાયાબિટીસ, હૃદયના રોગો, હાડકાની સર્જરી સુવિધાઓ ઉપલબ્ધ થશે. નવી ટેકનોલોજી સાથે અહીંયા એમઆરઆઈ, સીટી સ્કેન જેવી સુવિધાઓ પણ ઉપલબ્ધ કરાઈ છે. આ સાથે મુખ્યમંત્રી અમૃતમ યોજના હેઠળ તમામ નિદાન સુવિધાઓ પણ દર્દીઓને 6 મહિના માટે મફત આપવામાં આવશે. કોઈ પણ પ્રકારનો કન્સલ્ટન્ટ ચાર્જ પણ 100 રૂપિયા જ રાખવામાં આવ્યો છે. ઉદ્ઘાટન પ્રસંગે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે આ પ્રયાસ સારો છે અને સેવાભાવથી કરેલો પ્રયાસ છે. શ્રી SURAT મોઢ વણિક સાર્વજનિક ટ્રસ્ટના તમામ સભ્યો સાથે પૂર્વ સાંસદ દર્શના જરદોશ, માનવ સેવા સંઘ છાંયડો સંસ્થાના પ્રમુખ ભરતભાઈ શાહ, મહાનુભાવોની હાજરીમાં હોસ્પિટલ લોકો માટે ખુલ્લું મુકાશે.
આરોગ્ય અને શિક્ષણની અંદર સેવાભાવ તો સમાવેલો છે અને આ સેવાભાવ સાથે SURAT મોઢ વણિક સમાજ દ્વારા પહેલાં પણ આ ચાલતું હતું, પરંતુ મોટા આસ્પેક્ટથી અને મોટા વિઝનથી તમામે તમામ રોગોની ઓપીડી અને ઓપીડી બિલકુલ સસ્તા ભાવે, એમઆરઆઈ થઈ જાય, સીટી સ્કેન થાય, યુરોલોજીમાં ડાયાલિસિસનો વિષય છે કે ડે કેર માટે જેટલી જરૂર પડે એ તમામે તમામ સ્પેશિયાલિટી, સુપર સ્પેશિયાલિટી અહીંયા જ મળે અને કેવળ 100 રૂપિયામાં એ પ્રકારની સગવડ ઊભી કરી છે. અને માનો કે ટર્શરી કેરમાં એના આગળ જવું પડે તો એ બાકીની બીજી હોસ્પિટલો સાથે અહીંના પેશન્ટોને ઓછા દરે, રાહત દરે સારવાર મળી રહે એ રીતે 2-3 હોસ્પિટલો સાથે એમઓયુ પણ કર્યા છે. કેવળ ને કેવળ સેવા ભાવનાથી આટલું મોટું સરસ મજાનું બિલ્ડિંગ, સારી ફેસિલિટી, સારી સગવડ મોઢ વણિક સમાજ SURAT દ્વારા જે થયું છે, મને લાગે છે કે ખૂબ સારી વ્યવસ્થા છે અને આશા રાખીએ કે ભવિષ્યમાં અહીંયા પથારીઓની પણ સગવડ કરે.
હું સીએ ધર્મેશ તમાકુવાળા, શ્રી સુરતી મોઢ વણિક સાર્વજનિક ટ્રસ્ટના સહખજાનચી તેમજ KRJ ડાયગ્નોસ્ટિક સેન્ટર અમારી એક શાખા શરૂઆત કરવામાં આજે સંપૂર્ણ રીતે જાહેર જનતાની સમક્ષ મૂકવામાં આવી છે, જેમાં અમારા તરફથી બાકી જે રેડિયોલોજી સેન્ટર હતું, જે હાઈ એન્ડ મશીનરીથી સંપૂર્ણ સુવિધા સજ્જ રેડિયોલોજી ડિપાર્ટમેન્ટ અમે આજે ઋષિકેશ પટેલ આરોગ્ય મંત્રીના હસ્તે જાહેર જનતા માટે ખુલ્લું મૂકેલું છે, જેમાં MRI, CT scan, sonography, X-ray, echo, TMT તેમજ મેમોગ્રાફીની સેવાઓ પૂરી પાડવામાં આવશે. હા, ખરેખર અમને આનંદ છે ને આ સુરતની એવી ડે કેર સંસ્થા છે જ્યાં એક જ છત્ર હેઠળ અને ખૂબ જ કિફાયતી ભાવે દરેક દર્દીઓની સારવાર, નિદાન પણ કરવામાં આવશે અને તેની સારવાર પર સંપૂર્ણ અહીં આપવામાં આવશે. કહી શકાય કે quality medical treatment at affordable rate.
Bureau report, Channel Eye Witness. Ram.